તો આ બધી વસ્તુ કોઈ સંયોગ નથી, આ numerology rajyog છે. જ્યારે પણ આ રાજયોગ એક્ટિવ થાય છે તો વ્યક્તિને જીરોમાંથી હીરો બનાવે છે. જ્યારે લોકો વિચારવાનું બંધ કરે ત્યારે આ લોકો વિચારવાનું ચાલુ કરી દે છે અને ગજબની આ લોકોની વિચારશક્તિ હોય છે. એકનો રાજયોગ ક્રિએટ થાય છે ત્યારે એ વ્યક્તિ સાધારણ વ્યક્તિમાંથી એક સફળ વ્યક્તિ બની જાય છે. જેટલા બી મોટા સેલિબ્રિટી જોશો તો એની અંદર પણ રાજયોગ બનેલો હશે. જેને ચાર પાંચ છનો નંબર પૂરા થતા હશે તો એને બીજો રાજયોગ બને છે. આ લોકો જીરોમાંથી હીરો બને છે. એવી રીતે લોકોને દરેક વસ્તુ સહેલાઈથી મળી જાય. જય શ્રી ગણેશાય નમઃ, જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. મિત્રો, ઘણી વખત તમે જોયું હશે કે લોકો જીરો થઈ ગયા હોય અને અચાનકથી એમને સફળતા મળી જાય. ઘણી વખત આપણે વાત કરતા હોઈએ છીએ, આ વ્યક્તિ તો કંઈ નહોતો, પણ અચાનકથી એને સફળતા કેવી રીતે મળી ગઈ? ઘણા લોકો રિસ્ક લે છે. આપણે એવું પણ કહેતા હોઈએ છીએ કે આ માણસ ખૂબ જ રિસ્કી છે. તો આ બધી વસ્તુ કોઈ સંયોગ નથી, આ numerology rajyog છે. જ્યારે પણ આ રાજયોગ એક્ટિવ થાય છે તો વ્યક્તિને જીરોમાંથી હીરો બનાવે છે, એને સામાન્ય માણસમાંથી એક સફળ માણસ બનાવે છે. તો મિત્રો, તમે પણ જીવનની અંદર સફળતા મેળવવા માગતા હોય, નામ ફેમ કમાવા માગતા હોય અને જાણવા માગતા હોય કે શું તમારી અંદર આ રાજયોગ ક્રિએટ થાય છે કે નહીં, તો આ વિડીયો સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો. વિડીયોમાં આગળ વધીએ પહેલાં હું તમને મારો પરિચય આપી દઉં કે હું Rohan astronumerologist, Kashtabhanjan twenty four એસ્ટ્રોન્યુમરોલોજિસ્ટમાં તમારું સ્વાગત કરું છું. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયો વધારે ને વધારે શેર કરો. આવા જ ગુપ્ત રહસ્યો અમે તમારા માટે લાવતા રહીએ છીએ, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ રાજયોગની. રાજયોગ શું છે? જ્યારે પણ આપણે રાજયોગની વાત કરીએ છીએ તો લોકો વિચારે છે કે રાજયોગ એટલે નામ, ફેમ, મોટી ગાડી હોવી જોઈએ, બંગલો હોવો જોઈએ, એને રાજયોગ કહેવાય. પણ ખરેખર વાત રાજયોગની એ નથી કે નામ, ફેમ, ગાડી હોય, પણ હા, રાજયોગ એ છે કે સમયસર તમને સફળતા મળે, સમયસર લોકોની હેલ્પ મળે, તમારો પરિવાર, તમારા મિત્ર સર્કલમાં તમારું માન સન્માન વધે. જે તમને મેળવવું હોય એ તમે મેળવો અને શાંતિથી લાઈફ પસાર કરો, એ જ અસલ રાજયોગ છે. તો મિત્રો, હવે જાણીએ કે કયા કયા નંબર જોડાય ત્યારે તમારા ચાર્ટની અંદર એક રાજયોગ બને છે. સૌથી પહેલાં તમે અમારો આ વિડીયો જોઈ લો કે જેમાં અમે લોસો ગ્રીડ બનાવતા શીખવાડી છે. કારણ કે જો તમે આ વિડીયો નહીં જુઓ તો તમને ખરેખર ખ્યાલ જ નહીં આવે કે રાજયોગ કઈ રીતે બને છે અને તમે નહીં જાણી શકો કે તમારા ચાર્ટની અંદર રાજયોગ છે કે નહીં.
એટલા માટે સૌથી પહેલાં આ વિડીયો જોઈ લો કે ન્યુમરોલોજીસ્ટની લોસો ગ્રીડ કઈ રીતે બનાવી શકાય. ઘણી વખત એવું થતું હોય છે મિત્રો કે તમારા ચાર્ટની અંદર રાજયોગ હોય છે અને અમુક ઉંમર પછી વ્યક્તિ પૂછે છે કે યાર મને સફળતા ના મળી. ઘણા લોકો એવા છે કે જે અમારા ક્લાયન્ટ છે જેમનો સમય એ રાજયોગ નીકળી ગયો છે અને એ લોકો હમણાં આવ્યા ત્યારે જોયું તો એમની અંદર રાજયોગ હતો, પણ એમને સફળતા કેમ ના મળી? કારણ કે રાજયોગ શું કહે છે કે યોગ્ય દિશામાં ચાલો. મહેનત તો દરેકને કરવી જ પડશે, પણ જ્યારે રાજયોગ જોડાઈ જાય છે તમારી મહેનત સાથે તો તમારું લક ચમકે છે. એટલા માટે મહેનત તો કરવાની જ છે, પણ સાથે સાથે એ મહેનત યોગ્ય દિશામાં કરવાની છે. યોગ્ય દિશામાં મહેનત કરશો અને જ્યારે રાજયોગ ક્રિએટ થશે ત્યારે તમને અવશ્ય સફળતા મળશે. ઘણા સેલિબ્રિટી છે જેની અંદર આ રાજયોગ છે, પણ એમને યોગ્ય દિશામાં મહેનત કરી, મહેનત છોડી નહીં, અને જ્યારે રાજયોગ એમનો બન્યો, એ એક્ટિવ થયો, ત્યારે એમને સફળતાની ટોચ ઉપર પહોંચાડ્યા. તો સૌથી પહેલાં એ જાણવું બી જરૂરી છે કે યોગ્ય દિશામાં મહેનત કરવી જરૂરી છે. હવે વાત કરીએ કે કયા કયા નંબરોથી રાજયોગ બને છે. તો સૌથી પહેલાં હું તમને બતાવું લોસો ગ્રીડ. આ એક લોસો ગ્રીડ છે, એમાં દરેક નંબર ફિલ છે. હવે ન્યુમરોલોજીની અંદર દરેક પ્લેન બને છે. જેમ કે સળંગ નંબર આપણે લઈએ ત્રણ, તો એનું એક પ્લેન બને છે અને બીજા ત્રણ રાજયોગ બને છે. તો આજે પ્લેન વિશે બી જણાવીશ અને રાજયોગ વિશે પણ જણાવીશ તમને. તો સૌથી પહેલાં વાત કરીએ ફર્સ્ટ પ્લેનની. તો તમારા સામે એક ન્યુમરોલોજીની લોસો ગ્રીડ છે. તો સૌથી પહેલું પ્લેન છે ચાર ત્રણ આઠનું. આ એક વિચાર પ્લેન છે, એટલે કે થોટ પ્લેન છે. જે લોકોને આ પ્લેન ક્લિયર બધા જ નંબરો એમના ચાર્ટની અંદર હશે ચાર ત્રણ અને આઠ, તો આ લોકોની વિચારશ્રેણી ગજબની હશે. જ્યારે લોકો વિચારવાનું બંધ કરે ત્યારે આ લોકો વિચારવાનું ચાલુ કરી દે છે અને ગજબની આ લોકોની વિચાર શક્તિ હોય છે. અવનવા વિચાર આમની પાસે મળી રહે છે. ઇન્ટ્યુશન પાવર એ લોકોનો સ્ટ્રોંગ હોય છે અને સાથે સાથે આ લોકો કોઈની અંડરમાં કામ કરવું પસંદ નથી કરતા. તો આ એક થોટ પ્લેન હતું. હવે વાત કરીએ બીજા પ્લેનની. બીજું પ્લેન છે ટુ સેવન ને સિક્સ, એટલે કે બે સાત ને છનું. જે લોકો બે સાત છનું પ્લેન એ લોકોને ક્લિયર થાય છે, એટલે બે સાત છ નંબર એમના ગ્રીડની અંદર આવે છે, તો આને એક્શન પ્લેન કહેવાય. જે લોકોની અંદર એક્શન પ્લેન હશે એ લોકો ખૂબ જ મહેનતુ વ્યક્તિ હશે.
મહેનત કરવામાં પાછળ નહીં પડે. એ મેન્ટલી સ્ટ્રોંગ હોય છે, કરેજવાળા હોય છે. લાસ્ટમાં લોકોથી કંઈ અલગ કરે છે આ લોકો. બીજું પ્લેન છે ત્રણ પાંચ સાતનું. આ છે ઇમોશનલ પ્લેન. જેના ચાર્ટની અંદર થ્રી ફાઇવ સેવન નંબર આવતા હશે એ ખૂબ જ ઇમોશનલ હોય છે. વારંવાર એમની સાથે દગો થાય છે. દિલના ખૂબ સારા હોય છે, ભોળા હોય છે અને બીજા ઉપર જલ્દી વિશ્વાસ કરી લે છે આ લોકો. પણ ખરેખર આ લોકો જે બીજા માટે ખૂબ જ વિશ્વાસુ વ્યક્તિ હોય છે. હવે બીજું પ્લાન છે આઠ એક છનું, જેની અંદર આઠ એક છનું પ્લેન ક્લિયર થાય છે એ લોકો પ્રેક્ટિકલ હોય છે અને પ્રેક્ટિકલ પ્લેન કહેવાય છે. એ લોકો દરેક વસ્તુમાં એનાલાઇસિસ ગજબની કરે છે. કોઈની વાત ઉપર સહેલાઈથી વિશ્વાસ નથી કરી લેતા. બાલની ખાલ ઉતારે એવા લોકો હોય છે. દરેક વાતની અંદર એમને ક્વેશ્ચન તો હોય જ છે, કોઈની પર જલ્દી ટ્રસ્ટ નથી કરતા. હવે હું વાત કરું તમને રાજયોગની, તો ચાર્ટની અંદર એવા નંબર છે જે રાજયોગ બનાવે છે. સૌથી પહેલાં વાત કરું નવ પાંચ એક. જ્યારે નવ પાંચ એકની લાઇન ક્લિયર થાય છે તો એક ફર્સ્ટ રાજયોગ બને છે. જ્યારે પણ આ રાજયોગ ક્રિએટ થાય છે તો આ વ્યક્તિ જીરોમાંથી પણ હીરો બને છે. સૌથી પહેલાંના વર્ષોમાં એટલે કે એકવીસથી ત્રીસ વર્ષ સુધીમાં એ લોકોને ઘણો સંઘર્ષ કરવો પડશે. ઘણી વખતે ટોપ ઉપર જાય છે અને પાછા આવી જાય છે. સફળતાથી એમને એક કદમ દૂર રહી જાય છે અને આ યોગ પાંત્રીસ વર્ષ પછી એક્ટિવ થાય છે. ત્યાં લોકો સમજી લો કે ત્રીસ એકત્રીસ વર્ષની આસપાસ આવતા હોય છે તો એમની અંદર એમ થાય છે કે નહીં, મારે ખરેખર કંઈક કરવું જોઈએ, અને પછી એ લોકો એમની એક ફોકસ સાથે મહેનતમાં લાગી જાય છે. અને જ્યારે નવ પાંચ એકનો રાજયોગ ક્રિએટ થાય છે ત્યારે એ વ્યક્તિ સાધારણ વ્યક્તિમાંથી એક સફળ વ્યક્તિ બની જાય છે. જેટલા બી મોટા સેલિબ્રિટી જોશો તો એની અંદર પણ નવ પાંચ એકનો રાજયોગ બનેલો હશે. તો આ રાજયોગ મહેનત અને પોતાના દમ ઉપર સફળતા મેળવે છે આ લોકો. હવે બીજા રાજયોગની વાત કરીએ, ચાર પાંચ છના રાજયોગની. જેને ચાર પાંચ છનો નંબર પૂરા થતા હશે તો એને બીજો રાજયોગ બને છે. આ લોકો જીરોમાંથી હીરો બને છે. કદાચ એવું પણ હોઈ શકે કે એ કોઈ રૂપિયાવાળા કે અમીર લોકોના ત્યાં જન્મે. કેમ કહેવાય ને કે ચાંદીની ચમચી લઈને જન્મ થયો, એવી રીતે લોકોને દરેક વસ્તુ સહેલાઈથી મળી જાય. ચાર પાંચ છનું જેનું પ્લેન ક્લિયર હશે એ લોકોને લોકોનો સપોર્ટ મળે, મિત્રોનો સપોર્ટ મળી જાય સહેલાઈથી, ફેમિલીનો સપોર્ટ મળી જાય, તો આ લોકોને સપોર્ટ પણ આસાનીથી મળી જાય છે. અને આ લોકો પોતાની પણ પ્રોપર્ટી ઊભી કરે છે. નામ, ફેમ બધું જ આ લોકો કમાય છે અને ખૂબ જ સફળ વ્યક્તિ આ લોકો બને છે. હવે વાત કરીએ ન્યુમરોલોજીનો ત્રીજો રાજયોગ, એટલે કે બે પાંચ આઠનો રાજયોગ. બે પાંચ આઠનો રાજયોગ એવો રાજયોગ છે કે પહેલાં આ લોકોને મહેનત કરે છે, પણ મહેનત પછી એ લોકોને સફળતા મળે છે. આ લોકો પોતાનું ખુદનું ઘર બનાવે છે અને એગ્રીકલ્ચરમાં પણ આ લોકો ઇન્વેસ્ટ કરે છે, પણ જ્યારે બે પાંચ આઠનો રાજયોગ ક્રિએટ થાય ત્યારે. તો મિત્રો, આ હતા ન્યુમરોલોજીના રાજયોગ. જે વ્યક્તિના જીવનમાં જ્યારે એક્ટિવ થાય છે ત્યારે એ વ્યક્તિને સફળતા અવશ્ય મળે છે. અને જે લોકોને આ રાજયોગ નહીં હોય તો એ લોકોને ગભરાવાની જરૂર નથી, પણ હા, એ લોકોને એવું બની શકે કે આ લોકો કરતાં વધારે મહેનત કરવી પડે. સહેલાઈથી આ લોકોને પૈસો ના મળે, સહેલાઈથી કોઈની મદદ ના મળે, કારણ કે કહેવાય ને કે ઇનબિલ્ટ જે વસ્તુ મળી છે એ લોકોને મહેનત કરવી ઓછી પડે, પણ ઓછી મહેનતથી પણ એ લોકોને ફેમિલી સપોર્ટ, ફ્રેન્ડનો સપોર્ટ, સરકારનો સપોર્ટ, એવી રીતે મળીને પણ આ લોકો આગળ વધી જાય છે. અને જેની અંદર રાજયોગ નથી તો એ લોકોએ આ લોકોથી થોડી ડબલ મહેનત કરવી પડતી હોય છે. મિત્રો, આ હતા ન્યુમરોલોજીના રાજયોગ. તો મિત્રો, તમારી અંદર શું રાજયોગ ક્રિએટ થાય છે કે નહીં? તો મિત્રો, તમે પણ તમારી જન્મ તારીખ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. હું તમને કહીશ કે તમારા ચાર્ટની અંદર રાજયોગ ક્રિએટ છે કે નહીં. તો આવા જ વિડીયો સાથે આપણે ફરીવાર મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. જય શ્રી ગણેશાય નમઃ, જય શ્રી રામ, જય હનુમાન.